સરદાર પટેલની 150મી જન્મજયંતિ, વંદે માતરમ રાષ્ટ્રગીતના 150 વર્ષ પૂર્ણ થવાનો અમૂલ્ય અવસર અને ભગવાન બિરસા મુંડાની 150મી જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ યાત્રા, આ ત્રિવેણી સંગમ સાથે પ્રસ્તુત છે 16મી નવેમ્બરનો ગુજરાત પાક્ષિકનો આ અંક. આ અંકમાં એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં રૂપિયા 1220 કરોડના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત, લોકાર્પણ સ્વરૂપે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યને ભેટ આપી છે તે તસવીરી ઝલક વાંચવા મળશે. સાથે જ કમોસમી વરસાદને કારણે કૃષિ પાકને નુકસાન થતા આર્થિક સંકટના સમયે અસરગ્રસ્ત ખેડૂતો માટે રાજ્ય સરકારે અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર કરી સહાનુભૂતિ અને જવાબદારીનો પરિચય આપ્યો છે એ વાત તો ખરી જ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જૂનાગઢના મુક્તિ દિવસના અવસરે યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવ્યું તેમજ ઈ નોટરી પોર્ટલનું લોન્ચિંગ સહિતના વિકાસ કાર્યોની વાતો સાથે જનહિતકારી નિર્ણયો અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની વિકાસલક્ષી કામગીરી આ અંકમાં વર્ણવવામાં આવી છે. મિત્રો, આ ઉપરાંતની વિશેષ માહિતી માટે માહિતી ખાતાની ઓફિશિયલ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરીને આપ વાંચી શકશો આ અંક. જય જય ગરવી ગુજરાત.